તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આદિપુર ખાતે કનેક્ટરને ફરિયાદ દાખલ થઈ જેમાં ફરિયાદી તરીકે ડૉક્ટર રાજીવ અરવિંદભાઈ અંજારી છે કે જેઓ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અંજાર ખાતે ફરજ બજાવે છે આ ડૉક્ટર રાજીવભાઈ એટલે કે ફરિયાદીને આરોપી નર્મદાબેન દિનેશભાઈ કે દ્વારા હોય ફોન કરીને જાણ હતી કે પોતાની આશા વર્ગમાં નોકરી કરવી છે અને પોતાને નોકરી અપાવો બરાબર જે બાબતેની વાતચીત કરી અને આ ફરિયાદીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને પોતાના મમ્મી પપ્પાને પણ આ બાબતે નોકરી બાબતે વાત કરવી છે તેમ કહીને ફરિયાદીને પોતાના ઘરે બોલાવવામાં આવતા ફરિયાદી દ્વારા તેમના ઘરે જતા ગયેલ હતા અને આ વખતે ફરિયાદી જ્યારે એમના ઘરે ગયા એ વખતે એમના માતા પિતા હાજર ન હોય ફરિયાદીએ તેમને માતા પિતા વિશે પૂછેલ કે માતા પિતા ક્યાં છે તો આરોપી નર્મદાબેને કહેલ કે થોડી વાર બહાર ગયા છે થોડી વારમાં આવશે બેસો એમ કરીને ફરિયાદીને ત્યાં એક રૂમમાં બેસાડેલા એ દરમિયાન અચાનક જ આ જે આરોપી છે નર્મદાબેન તેઓએ પોતાના કપડાં કાઢવાનો પ્રયત્ન કરેલ એ દરમિયાન જ બીજા એક આરોપી કે જેને ગુલામ બીજા આરોપી કે જેનું નામ ગુલામારી છે જેને નર્મદેનના પતિ દિનેશ તરીકે પોતાનું નામ ધારણ કરેલું હતું તેને અચાનક રૂમમાં પ્રવેશી અને ફરિયાદી સાથે મારામારી કરવા લાગેલ તેમજ ફરિયાદીને પણ ધાકધમકી કરીને તેમના કપડાં ઉતારવા કહેલ અને બંનેના વિડીયો એમને ઉતારી લીધેલ અને વિડીયો ઉતાર્યા બાદ તેમને ફરિયાદીને કહેલ કે ભાઈ તમે મને ત્રીસ લાખ રૂપિયા આપો ને તો હું તમારા વિડીયો વાયરલ કરી દઈશ જે બાબતે આરોપી આરોપીએ ફરિયાદીને ધાકધમકી આપતા આ ફરિયાદી દ્વારા તેઓને પચાસ હજાર રૂપિયા આપવામાં આવેલ તેમજ આરોપીઓ દ્વારા ફરિયાદીના ત્રીસ લાખની માંગણી કરેલ તે બાબતે આરોપી ફરિયાદી પાસે ત્રીસ લાખ હાજર ના હોય ફરિયાદીએ પાસેથી આરોપીઓએ તેમના છ કોરા છ ચેક લઈ લીધા જેમાં પાંચ પાંચ લાખની રકમ લખેલી હતી અને તેમાં ફરિયાદીને સહી કરીને એ છ ચેક લઈ લીધા તેમજ આરોપીએ ફરિયાદીના બીજા બે કુરા ચેક પણ લઈ લીધા અને આરોપીઓએ ફરિયાદીને એવી ધમકી આપેલી કે જો તમે મને ત્રીસ લાખ રૂપિયા નહીં આપો તો હું તમારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરાવીશ અને તમારા જે વિડીયો છે એ વાયરલ કરી દઈશ જેથી ફરિયાદીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક અને પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદીની ફરિયાદ લઈ અને આરોપી ગુલામ હાજી કે જેનું મૂળ નામ ગુલામ સરવર હાજી અલ્લાહ મીર છે અને જે મૂળ લાકડીયાનો રહેવાસી છે તેને ગઈકાલે એરેસ્ટ કરે છે અને બીજા આરોપી નર્મદાબેનની તપાસ ચાલુમાં છે